I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સંકલિત બાળ વિકાસ અધિકારી શ્રી નીલુબેનના અધ્યક્ષસ્થાને ઝાલોદ ઘટક એકના તમામ આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કેન્દ્રમાં પોષણ ઉડાનની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન તથા સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી શ્રી નીલુબેનના અધ્યક્ષસ્થાને ઝાલોદ ઘટક એકની તમામ આંગણવાડી કેન્દ્ર ઉપર પોષણ ઉડાન બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી હતી. પોષણ ઉડાન બે હજાર છવ્વીસ તેમાં આંગણવાડી કેન્દ્રોના લાભાર્થી જેમ કે સગર્ભા, ધાત્રી માતાઓ, કિશોરીઓ અને છ માસથી ત્રણ વર્ષના બાળકોને સરકારશ્રી દ્વારા વિનામૂલ્યે ટેક હોમ રાશન આપવામાં આવે છે. તેમાંથી પૌષ્ટિક ખાદ્યોમાંથી વિવિધ વાનગીઓનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ સાથે કિશોરીઓ દ્વારા આરોગ્યના સૂત્રો પતંગ ઉપર લખવામાં આવ્યા હતા અને સીડીપીઓ દ્વારા કિશોરીઓને ચીક્કીનું વિતરણ કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.